ધોરાજીના તોરણિયા અને નાની પરબડી ગામ વચ્ચે આવેલ ધાબીમાંથી એક યુવાનની કોહવાઈ ગયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ યુવાન થોડા દિવસો પહેલા ગુમ થયો હતો, જેની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મયુરભાઈ શામજીભાઈ દેલવાડિયા નામનો યુવાન થોડાક દિવસો પહેલા તોરણિયા ગામેથી ગુમ થયો હતો અને પોલીસ તથા ગ્રામજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી. ત્યારે આજ રોજ નાની પરબડી ગામ અને તોરણિયા ગામ વચ્ચે આવેલ ધાબીના પાણીના ભૂંગળામાંથી કોહવાઈ ગયેલી હાલતમાં તેની લાશ મળી આવી હતી, જેને ધોરાજી સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવી છે. મૃતક યુવાનના પરિવારના લોકોએ આ મામલે હત્યાના આક્ષેપ કર્યા છે.
મારું નામ છે રમેશભાઈ અમીરભાઈ દેલવાડિયા, ગામ તોરણિયા. મારા કાકાનો છોકરો પાંચ દિવસ તક ગુમ થઈ ગયો હતો. હવે અમે પોલીસ ફરિયાદ કરી, અમે વીસ પચીસ જણા ગોતતા હતા. પછી પોલીસને એવી જાણ થઈ કે નાની પરબડી તરફ જાતો હતો, બરોબર. તોરણિયા અને નાની પરબડીની વચમાં એક નાની એવી ધાબી છે, બરોબર, બે ગામની વચારે, અને એ ભૂંગરામાં નાખી દીધેલો મારી, બરોબર. એટલે આજુબાજુના ખેડૂત બરકા વાઇસ આવતી તેમને, તો પોલીસ કે અહીંયા વાઇસ આવે છે કે એટલામાં તપાસ કરો. અમે તપાસ કરી ખળમાં બધે. પછી બાજુવાળા ભાઈ ખેડૂત છે ને પૂછ્યું કે આ ભૂંગરા કેટલા, પાણી પુષ્કળ જાય. એટલે કે આ બે ભૂંગરા છે. તો મેં કીધું પાણી એક ભૂંગરાનું જ જાય છે, આમાં એક ભૂંગળું ક્યાં છે? પછી એ ભૂંગળું અમે બંધ કર્યું. બંધ કરીને પછી પાણીમાં ઉતરીને જોયું કે આમાં કંઈક છે. પછી નીકળે એમ નહોતું, ભણ મારી અને તોડી અને લાશ અમે કાઢી તો જોયું તો મારા કાકાના છોકરાની જ લાશ હતી. અને એનું ગામ તોરણિયા અને મયુર શામજી દેલવાડિયા મારા કાકાનો છોકરો થાય, બરોબર.
એમનું શું નામ ને કયું ગામ?
હવે મા દીકરો બે જ હતા, એના મામી હતા એ અપંગ હતા, આ એને ખવડાવતો હતો, એને આ મારી નાખ્યો. ગામમાં કોઈ એને બાદ બોલ કે કાંઈ નહીં, ગામમાં પૂછી લેવાનું કે આ છોકરો કેમ.
ખબર પડતા કઈ રીતે હોસ્પિટલ પહોંચાડ્યા?
હે,
ખબર પડતા હોસ્પિટલ કઈ રીતે પહોંચાડ્યા?
ખબર પડતા પોલીસ ખાતું મારે ભેગું હતું. પછી ઘણ લઈને તોડીને કાઢ્યો, પછી કે હવે હોસ્પિટલ લઈ જાઓ, બોલેરામ નાખીને લઈ આવ્યા અમે, બરોબર. એની વાહે કાર્યવાહી કરજો.
હાલ તાલુકા પોલીસ દ્વારા સમગ્ર મામલે પરિવારજનોની માંગ પ્રમાણે યોગ્ય તપાસ હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.